Kalol ખાતે ગુજરાત ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના ઉપક્રમે પર્યાવરણ સંરક્ષણ હેતુ Kalol ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા vruksharopan જાગૃતિ અભિયાન અંતર્ગત સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં સમગ્ર કલોલ તાલુકામાં 1 લાખથી વધુ રોપાઓનું વાવેતર અને તેનો ઉછેર કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર એસોસિએશન દ્વારા ગ્રીન વોરિયર્સ તૈયાર કરીને સમગ્ર તાલુકામાં ગ્રીન કવર વધે તે દિશામાં નક્કર કામગીરી માટે પૂર્વ આયોજન આ સેમિનારમાં કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વિકરાળ બની છે. પૃથ્વી પરનું તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું છે. કોન્ક્રીટના જંગલો વધવાને કારણે અને વિકાસની આંધળી દોડમાં વૃક્ષોની સંખ્યા સતત ઘટી રહી છે. પરિણામે ગ્રીન કવર ઘટવાથી સમગ્ર ઇકોસિસ્ટમ અને પશુ પક્ષીઓ તેમજ ઋતુચક્ર પર તેની સીધી અસર થઈ રહી છે. આ સમસ્યાના નિવારણનો એકમાત્ર ઉપાય વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર છે. Kalol ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા પોતાની માનવીય જવાબદારીના ભાગરૂપે આ અભિયાન શરૂ કરવાનું નક્કી કર્યું છે. તેમજ Kalol તાલુકાના સર્વે નાગરિકોને પણ આ અભિયાનમાં જોડાવા અને સાથ સહકાર આપી સમગ્ર Kalol તાલુકાને હરિયાળો બનાવવા અપીલ પણ કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનના પ્રમુખ શ્રી જયંતિભાઈ પોકાર, મંત્રી શ્રી તુલસીભાઈ, Kalol ટિમ્બર એસોસિએશનના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, નિતેશભાઈ પટેલ, ગૌતમભાઈ પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.